તમને શેમાં બહુ શ્રદ્ધા છે?
શ્રદ્ધા મને સારું કામ કરવામાં, કે જે નક્કી કર્યું હોય મને મારા મનથી એમ લાગે કે આ કામ રાઈટ છે, તો ભગવાન ઉપર ભરોસો રાખીને કૃષ્ણ કનૈયાનું નામ લઈને કોઈ પણ કામની શરૂઆત.
હમ હમ હમ
મને ઘણી વખત એવું એકલવાયું જ્યારે થાય ત્યારે મને એમ કહે કે મારા મારી જોડે કોઈ નથી, એવો જ્યારે મહેસૂસ થાય ત્યારે મને એમ પાછું એમ થાય કે મારી જોડે ભગવાન કૃષ્ણ કનૈયો છે તો કોઈની જરૂર નથી.
હમ
તો એક એક મનબળ મનોબળ જે મજબૂત થવું જોઈએ એ જ્યારે ભગવાનનું નામ લઈને કરીએ અને કોઈ પણ સ્વાર્થ વગર કરીએ તો પછી પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી. કર્મ કરવાથી પાછું રહેવાનું નહીં, ફળની પરવા નહીં કરવાની.
હમ
અને આજ સુધી મને જે મળ્યું એનો અનેક ગણું મળ્યું છે કે જે મારે માગવું જ નહીં પડ્યું, સંતોષકારક.
હમ
અને બીજું વ્યક્તિગત માટે ના હોઈએ એટલે પછી બીજી બધી ઘણી બધી જે આપણે મગજમાં જે માગણીઓ હોય એ ક્યારે મગજમાં આવવા દીધી નથી. જેટલું છે એનાથી સંતોષ, ઓછાથી અને સારું કઈ રીતે થઈ શકે શક્ય.
હમ હમ
મેં મારે રાજકારણમાં સૌથી મને ઇમ્પોર્ટન્ટ હોય તો કોઈનું ખરાબ ન થાય એવી મારી ભાવના, અને હું કોઈનું ખરાબ ન કરું એટલે મારે કાંઈ યાદ જ ના રાખવું પડે, કે મને પોતાને એટલી ક્લિયરતા આવી જાય કે કોઈ પણ મારા માટે કોઈ પણ પ્લાનો બનાવશે ને તો એ નિષ્ફળ રહેશે.
હમ
એનું કારણ કે મારે કોઈના માટે કોઈ વસ્તુ યાદ નહીં રાખવી પડતી, એટલા માટે મેં કોઈનું ખરાબ કર્યું જ નથી.
હમ
તો એ જે મને એ કોઈ રાજકીય આગેવાનો ઘણી વખત ભય હોય, કોઈનું ખરાબ કર્યું હોય એટલે ભય હોય, સામેની વ્યક્તિને ખબર હોય કે ના હોય પણ એના મગજમાં એને ભય હોય કે મેં દેવાંશીબેનનું ખરાબ કર્યું છે તો એમને એ વાતનો ખબર હશે અથવા તો એમ એક ભય સતાવે, પણ એ ભય મને નથી સતાવતો કે હું કોઈનું ખરાબ કરતી જ નથી, એટલે યાદ રાખવું જ ના પડે.
હમ હા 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 હમ પરિણામ પછી તમે ત્યાં બોર્ડર પર દર્શન કરવા ગયા હતા નડેશ્વરી માતાના, પછી અંબાજી માતાના ધામમાં પણ ગયા. શું માંગ્યું છે બનાસકાંઠા માટે?
બસ બનાસકાંઠામાં ભાઈચારાની ભાવના ટકી રહે, લોકોએ જે વિશ્વાસ મૂકીને આ સ્થાને પહોંચાડ્યા છે એમનું ઋણ અદા કરવા માટેની દેવી શક્તિઓ શક્તિ આપે, સદબુદ્ધિ આપે અને કમસે કમ જેટલું કામ થાય એટલું કરવા માટેનો પ્રયત્ન, પણ કોઈનું મારાથી ખરાબ ન થાય એવી શક્તિને સદબુદ્ધિ મા અંબાજી મા નડેશ્વરી માતા આપે. એક મહિલા તરીકેની મારી શું જવાબદારી છે એ જવાબદારીમાં ક્યાંય ઉણી ન ઉતરું ને એક મહિલા તરીકે આવનાર પેઢી એ અમારા ઉપરથી શું બોધપાઠ લઈ શકે એ એ સારું કામ કરવાની અને સલામતીની, એક મહિલા તરીકે કોઈ ડાઘ ન અડે અને એક એક કુશળ કુશળ કુશળતાપૂર્વકની જે અત્યારે અડતાળીસ વર્ષ થયા છે, ખાસી એક યંગ તરીકે અઢાર વર્ષની ઉંમરે જાહેર જીવનમાં આવવાનું થયું, પણ જે કુદરતે હાચવી રાખ્યું છે એવું ને એવું કાયમીમાં જગદંબાની કૃપાથી હચવાઈ રહે અને આવનાર સમયમાં નારી શક્તિ અમારા ઉપરથી સારી પ્રેરણા લે એવી માં જગદંબા અંબાજીને નડેશ્વરી માતાને પ્રાર્થના કરું.
હમ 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 યસ, હા, એ બહુ ધ્યાન રાખવું પડે નહીં આમાં? હમ હમ ઓકે.